નમસ્કાર, Pradesh twenty four ગુજરાતીમાં આપનું સ્વાગત છે અને હું છું ભૂમિ. આજે અમારા વિશેષ કાર્યક્રમમાં વાત કરવી છે ગુજરાતના બે પ્રસિદ્ધ મંદિરોની. ગુજરાતના અંતરિયાળ વિસ્તારમાં આવેલા બે મહાદેવનો ઇતિહાસ અને મહત્વ ખરેખર અલૌકિક છે. ગુજરાતના ખેડા જિલ્લાના રઢુ ગામમાં આવેલું છે કામનાથ મહાદેવનું મંદિર, જેનું મહત્વ અને ઇતિહાસ અનોખો છે. બીજું છે ધોળકા પાસે આવેલું પરપોટિયા મહાદેવનું મંદિર, કે જ્યાં પરપોટા સ્વરૂપે મહાદેવ બિરાજે છે. અને સૌથી મોટી વાત એ છે કે આ પરપોટાની સંખ્યા અને આકાર સતત બદલાતો રહે છે. આજ સુધી તેને કોઈ જ ગણી શક્યું નથી. તો આવો સાથે મળીને આ બંને શિવાલયના મહત્વને વિગતવાર જાણીએ અને શ્રાવણના આ અંતિમ સોમવારે કરીએ દેવાધિદેવ મહાદેવના બે અદ્ભુત સ્વરૂપના દર્શન. તો પ્રસ્તુત છે અમારો વિશેષ કાર્યક્રમ શ્રી શિવાય નમસ્તુ.
શિવલિંગની અંદર દરેક જે પરપોટા છે એનું એક મહત્ત્વ એવું છે કે નાના નાના શિવલિંગ પરપોટા સ્વરૂપે વહેંચાયેલા છે, જેની આપણે ગણતરી કરીએ તો એની દરેક વખતે ગણતરી અલગ અલગ આવે છે. પણ એનું જે મૂળ મહત્ત્વ છે, ભગવાનનું એક નામ છે પરપોટિયા મહાદેવ, બીજું નામ છે ચંદ્રમૌલેશ્વર. તો જે શિવલિંગ છે એ ભગવાનનું જે શિવલિંગ છે એની અંદર ચંદ્રના એક દર્શન થાય છે. દરેક પરપોટાના મધ્યમાં એક શિવલિંગની અંદર આકાશમાંથી ચંદ્ર એની કુદરતી કળા એનો પ્રકાશ આપે છે. અને જેમ જેમ ચંદ્રની તિથિ કળા બદલાય છે, આપણે એકમથી પૂનમ ચંદ્ર સફેદ હોય તો અહીંયા પણ પૂનમ વખતે ચંદ્રના દર્શન થાય, સફેદ કલર સ્વરૂપે દેખાય. પછી જેમ જેમ અમાસ આવતી જાય એમ અહીંયા ચંદ્રના દર્શન આકાશમાં જેમ ઘટે અને ચંદ્ર કાળાશ પડતો થતો જાય તેમ અહીંયા પણ શિવલિંગની અંદર કાળો ભાગ દેખાવા માંડે. જ્યારે અમાસ આવે ત્યારે એ ચંદ્ર દર્શન જે સફેદ હોય એકદમ કાળું થઈ જાય. બીજું, અગિયાર મહિના ક્રમ ચાલે છે, પણ શ્રાવણ મહિનો જ્યારે આવે ત્યારે શ્રાવણ મહિનામાં એક જ દિવસમાં ત્રણથી ચાર વખત દર્શન.
તેનું નામ ચંદ્રેશ્વર મહાદેવ છે, જેની પાછળ પણ એક કારણ છે કે ચંદ્રની સીધી જ અસર અહીંના શિવલિંગ પર થાય છે. જો પૂનમની રાત હોય તો તમને શિવલિંગ પર ચંદ્રનું થોડું નિશાન જોવા મળે છે અને જો અમાસ હોય તો શિવલિંગ પર કોઈ જ થોડું નિશાન જોવા નથી મળતું. ધોળકા તેમજ આસપાસના ગામડાઓના ભાવિકોની અતૂટ શ્રદ્ધા અને આસ્થા મહાદેવ સાથે જોડાયેલી છે અને એટલે જ દર સોમવારે, અમાસે અને પૂનમે ભાવિકોનું ઘોડાપુર મંદિરે ઉમટે છે. પરપોટિયા મહાદેવનું મંદિર પરિસર આશરે ત્રણ વીઘામાં ફેલાયેલું છે. મંદિરના પ્રાંગણમાં બીજા અનેક નાના શિવાલયોની વચ્ચે વિશાળ ચબૂતરો બનાવવામાં આવ્યો છે. મહાદેવજીના દર્શને આવતા ભાવિકો દર્શન કરતા પહેલા ચબૂતરા ચણી નાખે છે. ગાયકવાડ સરકારે મંદિરનો જીર્ણોદ્ધાર કર્યો તે સમય પહેલાથી પરિસરમાં એક પીપળો આવેલો છે. ભાવિકો પીપળાને જળ અર્પણ કરી તેની પ્રદક્ષિણા કરી ધન્યતા અનુભવે છે. ગાયકવાડ સરકારે મંદિરની સ્થાપના કરી ત્યારથી આ મંદિરમાં દીપજ્યોતિ સ્તંભ રાખવામાં આવ્યો છે, જેમાં નિત્ય સાંજે આરતીના સમયે દીવા કરવામાં આવે છે. પરપોટિયા મહાદેવ મંદિરમાં આવેલી અખંડ જ્યોત દર્શન કરવા મોટી સંખ્યામાં ભક્તો મંદિરે આવે છે અને કહેવાય છે, જ્યારે મંદિરની સ્થાપના કરવામાં આવી ત્યારથી આ અખંડ જ્યોતના ભક્તો દર્શન કરે છે.
મંદિરમાં એક સાથે બે જ્યોતના દર્શન કરી શકાય છે, જે તેલ અને ઘીથી પ્રજ્વલિત કરવામાં આવેલી છે, જે ગાયકવાડ શાસન સમયથી પ્રજ્વલિત છે. પરપોટિયા મહાદેવ મંદિર પરિસરમાં જમણી સૂંઢવાળા ગણેશ ગજાનંદ બિરાજમાન છે અને બીજી તરફ હનુમાન દાદા બિરાજમાન છે. મંદિરના ઘુમ્મટમાં ભગવાન શિવના અલગ અલગ સ્વરૂપોના દર્શન થાય છે. મંદિર ટ્રસ્ટ વારે તહેવારે અનેક કાર્યક્રમોનું આયોજન કરે છે, જેમાં ભજન અને સંગીત સંધ્યાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. શ્રાવણ માસમાં ભગવાનને વિશેષ શણગાર કરવામાં આવે છે. મંદિરે શિવરાત્રી, શ્રાવણ માસ, નાગપાંચમ, રાંધણ છઠ, શીતળા સાતમ અને ગણેશ ચતુર્થી જેવા તહેવારો ધામધૂમથી ઉજવવામાં આવે છે અને આ દરેક તહેવારોમાં ભાવિકો ઉલ્લાસભેર જોડાય છે. હજારો શ્રદ્ધાળુઓ શ્રાવણ માસ તેમજ શિવરાત્રીના મહાપર્વ પર મહાદેવજીના દર્શન કરવા આવે છે. શ્રાવણ મહિનાની અમાસના દિવસે મંદિરે
અમે દરરોજે દર્શન સવારમાં દર્શન કરવા આવીએ છીએ, સાંજે આરતીના ટાઈમે આરતીમાં આવીએ છીએ અને આવી રીતના સેવા પણ આપવા આવીએ છીએ. દર સોમવારે સેવા હોય છે, સેવામાં પણ આવીએ છીએ. અને અહીંયા આપણે ઘરે જે પ્રશ્નનો ઉકેલ આપણને ના મળતો હોય અને ઘરે જે નેગેટિવ ઊર્જા હોય અને અહીંયા આગળ આવે તો આપણને આમ શાંતિ જેવું લાગે છે અને એનો જવાબ પણ મળી રહે છે. ઘરે જે સોલ્યુશન ના આવતું હોય અને અહીંયા મંદિરમાં બેસીને એના માટે સોલ્યુશન આવી જાય છે. એવા બધા અનુભવ ઘણા બધા થયા છે.
ચંદ્રભાગા નદીના કિનારે વસતું, જ્યાં પાંડવો નિયમિત શંકર ભગવાનની પૂજા અર્ચના કરવા આવતા. આ નદીના કિનારે જ ચંદ્રમૌલેશ્વર મહાદેવ બિરાજમાન છે. અમદાવાદથી માત્ર ચાલીસ કિલોમીટર દૂર આવેલા મહાદેવજીના મંદિરમાં કોઈ શિવલિંગ નથી. અહીં પરપોટાની પૂજા શિવલિંગ તરીકે થાય છે. કહેવાય છે કે પાંડવોની પૂજા અર્ચનાથી પ્રસન્ન થઈ શિવજી પ્રગટ થયા અને વરદાન આપ્યું કે આ સ્થળે તેઓ પોતે બિરાજમાન થશે અને આ જગ્યા અનાદિકાળ સુધી શાશ્વત રહેશે. આ મંદિરના પૂજારી મૌલેશભાઈ જોશીના કહેવા પ્રમાણે તેમનો પરિવાર છેલ્લી સાતથી આઠ પેઢીથી પરપોટિયા મહાદેવની પૂજા અર્ચના કરે છે. તેમનું કહેવું છે કે અહીં તેમના પરિવારના લોકોએ પૂજા કરવી જ પડે છે અને ભગવાન ભોળાનાથની આ પૂજાને તેઓ અવસર તરીકે જોઈ રહ્યા છે. મૌલેશભાઈના કહેવા પ્રમાણે આ મંદિર પાંચ હજાર કરતાં વધુ વર્ષ જૂનું છે અને અહીં જમીનમાંથી જાતે જ પરપોટા ઉદ્ભવે છે. આ પરપોટા કેવી રીતે થાય છે તેનું રહસ્ય આજ સુધી કોઈ જાણી શક્યું નથી. સાથે જ જો તમે રોજે રોજ આ પરપોટા ગણવાનો પ્રયાસ કરશો તો રોજ તેનો આંકડો બદલાઈ શકે. આના કારણે જ લોકો ચંદ્રમૌલેશ્વર મહાદેવને પરપોટિયા મહાદેવ તરીકે ઓળખે છે અને તેમને ચમત્કારિક માને છે. સાથે જ આ મહાદેવજીના મંદિરનું ચંદ્ર સાથે પણ ખાસ કનેક્શન છે. પૂનમની રાત્રે અહીં શિવલિંગ પર ખાસ પ્રકારનો સફેદ રંગ જોવા મળે છે, જેના દર્શન કરવા પણ ભક્તો ઉમટી પડે છે. ધોળકા સહિત આસપાસના ગામડાઓના ભાવિકોની અતૂટ શ્રદ્ધા અને આસ્થા મહાદેવ સાથે જોડાય છે અને એટલે જ દર સોમવારે, અમાસે અને પૂનમે ભાવિકો મંદિરે ઉમટી પડે છે. ચંદ્રમૌલેશ્વર મહાદેવ મંદિર ત્રણ વીઘા જેટલી જગ્યામાં ફેલાયેલું છે. આ જગ્યામાં બીજા નાના મોટા ઘણા શિવાલયો છે. એક માન્યતા એવી પણ છે કે જ્યારે વડોદરા પર ગાયકવાડ શાસન હતું ત્યારે સયાજીરાવ ગાયકવાડને સપનામાં મંદિર આવ્યું. તેઓ મંદિર શોધતા શોધતા અહીં પહોંચ્યા અને પરપોટિયા મહાદેવનો જીર્ણોદ્ધાર કરાવ્યો. ત્યારથી આ મંદિરમાં દીપજ્યોતિ સ્તંભ રાખવામાં આવ્યો છે, જેમાં નિત્ય સાંજે આરતીના સમયે દીવા કરવામાં આવે છે. પરપોટિયા મહાદેવ મંદિરની અખંડ જ્યોતના દર્શન કરવા માટે પણ મોટી સંખ્યામાં ભક્તો મંદિરે આવે છે. જો કે તમે આ મંદિરમાં એક સાથે બે જ્યોતના દર્શન કરી શકો છો, જે તેલ અને ઘીથી પ્રજ્વલિત કરવામાં આવે છે, જે ગાયકવાડ શાસન સમયથી પ્રજ્વલિત છે.
હું ઘણા મારા સમજણ આવી ત્યાંથી મહાદેવની અંદર સેવા આવતો રહું છું. આ મહાદેવનું નામ છે ચંદ્રમૌલેશ્વર મહાદેવ. અને આ ચંદ્રમૌલેશ્વર મહાદેવની અંદર એક અમાસથી એકમથી માંડી પૂનમ લગી એ ચંદ્રની કરા બદલાય છે. એ પૂર્ણ દર્શન પૂનમના દિવસે જોવા મળે છે. અને એનું મહત્ત્વ ખાસ અમાસનું છે. અમાસની પૂજા બહુ થતી હોય છે. લઘુરુદ્ર, રુદ્રી આ બધું થતું હોય છે અને નાગદોષની પણ વિધિ થતી હોય છે. મહાદેવની અંદર બધાને શાંતિ મળે છે એની અંદર. અને શ્રાવણ મહિનાની અંદર અમારે અહીંયા મેળો હોય છે. સોમવારના દિવસે અમાસનું ખાસ મહત્ત્વ હોય છે. અમાસના દિવસે અમારે મોટો મેળો હોય છે, છેલ્લી અમાસના દિવસે શ્રાવણ મહિના.
આમ તો દેશમાં મહાદેવના અનેક મંદિર આવેલા છે, પરંતુ અમદાવાદના ધોળકા ખાતે આવેલો આ જે મંદિર છે પરપોટેશ્વર મહાદેવનું મંદિર, જેને ચંદ્રમૌલેશ્વર મહાદેવ તરીકે પણ ઓળખાય છે. આ મહાદેવનું કંઈક મહત્ત્વ અલગ જ છે. તમને જણાવી દઈએ કે આ જે મહાદેવ આ મંદિરમાં બિરાજે છે તે પોતે પરપોટા સ્વરૂપે બિરાજે છે. શ્રાવણ માસમાં પરપોટિયા મહાદેવના દર્શનનો અનોખો મહિમા હોય છે. હાલ ધોળકાનું પરપોટા પરપોટિયા મહાદેવ પૌરાણિક મંદિર અમદાવાદથી અંદાજે ચાલીસ કિલોમીટરના અંતરે આવેલું છે. આ મંદિરને નાગનાથ મહાદેવના આ પૌરાણિક મંદિરને ચંદ્રમૌલેશ્વર પણ કહેવામાં આવે છે. સ્થાનિક લોકો તેને પરપોટિયા મહાદેવ તરીકે પણ ઓળખે છે. આ મંદિરનું નિર્માણ અંદાજિત પાંચ હજાર વર્ષ પૂર્વે થયું હોવાનું માનવામાં આવે છે, એટલે તેનું પૌરાણિક મહત્ત્વ પણ ઘણું બધું છે. આ મંદિરનું મુખ્ય આકર્ષણ અહીં શિવલિંગ તરીકે પરપોટાની પૂજા કરવામાં આવે છે. તે અહીં અવિરત રીતે પરપોટા નીકળે છે. જોકે તે ક્યાંથી નીકળે છે તે કારણ હજુ સુધી મળ્યું નથી, પરંતુ આ પરપોટા સ્વરૂપે જે શિવલિંગની પૂજા કરવામાં આવે છે તે ખૂબ મહત્ત્વની છે. જો તમે તેને ગણવાનો પ્રયાસ કરશો તો આ જે પર મહાદેવના શિવલિંગમાં જે રહેલા પરપોટા છે તેમને તમે ગણી શકશો નહીં. તમે જેમ જેમ પરપોટાને ગણવાનો પ્રયત્ન કરશો તેમ પરપોટાની સંખ્યા વધતી જશે. મંદિરના પૂજારી મૌલેશભાઈ જોશી જણાવે છે કે આ મંદિરનું ચંદ્રમૌલેશ્વર મહાદેવનું જે નામ છે, આ ચંદ્રમૌલેશ્વર નામ છે, તેની પાછળ પણ એક અલગ કારણ છે. એવું માનવામાં આવે છે કે ચંદ્રની સીધી અસર અહીંના શિવલિંગ પર થાય છે. જો પૂનમની રાત હોય તો શિવલિંગ ચંદ્રનું ધોળું થઈ જાય છે. શિવલિંગ પરનું જે ચંદ્ર હોય છે તે ધોળું થઈ જાય છે. જો પૂનમની રાત હોય તો તમને શિવલિંગ પર ચંદ્રનું ધોળું નિશાન જોવા મળે છે અને જો અમાસ હોય તો શિવલિંગ પર કોઈ ધોળું નિશાન જોવા મળતું નથી. આ મંદિરમાં આ મંદિરમાં ભગવાન સ્વામિનારાયણ અને પાંડવો દ્વારા વર્ષો પહેલાં પૂજા કરવામાં આવી હતી. આ મંદિરમાં ધોળકા ધોળકા તથા ગુજરાતભરના અલગ અલગ જિલ્લાઓમાંથી લોકો દર્શન માટે આવતા હોય છે. કેમેરામેન હર્ષ પુરબિયા સાથે હિમાંશુ પરમાર.
એમના સામે નદીના સામે પુનાજ ગામ, ત્યાં ઘરે એમનો નિયમ એવો કે દાદાના દર્શન કર્યા પછી ઘરે આવીને ચા પાણીને એવું કરું. એટલે ચાલીને અહીંયાથી એ સાત કિલોમીટર જાય, નદીના માર્ગમાં સાત કિલોમીટર આવે, પછી એમનું ખેતીનું કાર્ય કરે. નાનપણથી શિવ ભક્તિમાં લીન, નેવું પંચાણું વર્ષની એમની ઉંમર થઈ ત્યાં સુધી એમનો આ નિયમ અખંડ રહ્યો. એક દિવસ બાજુમાં વાત્રક નદી, ત્યાં પાંચ નદીનો સંગમ છે અત્યારે. એ વાત્રક નદીમાં એક દિવસ પૂર આવ્યું, એક દિવસ, બે દિવસ, ત્રણ દિવસ, એમ સાત દિવસ પૂર રહ્યું. એટલે પટેલ ભગત જઈ ના શક્યા. એટલે એમનો નિયમ હતો કે દાદાના દર્શન કર્યા પછી ઘરે આવીને ચા પાણીને એવું કરવું. હવે સાત દિવસ જઈ ના શક્યા એટલે નિયમ એમનો અખંડ રાખવાનો હતો. એટલે સાત દિવસના નકોડા ઉપવાસ થયા. હવે નેવું પંચાણું વર્ષની ઉંમર એટલે બધી શરીરની એમની સ્ટેમિના રહી નહીં. પછી એમણે મનોમન મહાદેવજીને પ્રાર્થના કરી કે દાદા, મારી કોઈ સ્ટેમિના નથી કે હવે હું ત્યાં સુધી આવી શકું, પણ તમે એવી કંઈ કૃપા કરો કે મારા ગામ રઢુ બેઠા બેઠા તમારા નિત્ય દર્શન હું કરી શકું. એટલે રાતે મહાદેવજી સ્વપ્નમાં આવ્યા, પટેલ તમે મારા ગામ આવો, જ્યોત લઈ જાઓ, જ્યોતિ સ્વરૂપે તમારા ગામમાં મારી સ્થાપના કરો, જ્યોતિ સ્વરૂપે આવીશ. એટલે સવારમાં પટેલે ગામજનોને વાત કરી, ઢોલ નગાર સાથે પુનાજ ગામમાં ગયા, પાણી ઉતરી ગયું એટલે સામે ગામ ગયા, ત્યાં મંદિરમાંથી જ્યોત પ્રગટાવીને લાયા. પવન, વાવાઝોડા, વરસાદ સાથે પણ દીવો સાત કિલોમીટર અહીંયા સુધી મંદિર સુધી આવ્યો. એ દીવાની અહીંયા સ્થાપના કરવામાં આવી. એ સવન ચૌદસો પિસ્તાલીસ શ્રાવણ શ્રાવણ વદ બારસ, શ્રાવણ મહિનાની શ્રાવણ વદ બારસ એ દિવસે ભગવાનની સ્થાપના કરવામાં આવી.
એ જ્યોતના આજે છસો ને છત્રીસ વર્ષથી અહીંયા અખંડ ચાલી રહી છે. શિવ અને શક્તિની બે જ્યોત ચાલી રહી છે. એ પછી ગામ લોકોએ નવી જ્યોત ચાલુ કરી, ભાઈ શિવની જ્યોત તો સજ, પણ પાર્વતી માતાજીની પણ જ્યોત એક ચાલુ કરો. એટલે જ્યોત આવી એટલે ગામ ગામમાં પહેલાં પશુપાલકો વધારે હતા, એટલે ગામમાં પહેલાં એક નિયમ કરવામાં આવ્યો, ભાઈ પહેલાં વલોણાનું ઘી બધાએ કામનાથ મહાદેવમાં દીવા માટે અખંડ જ્યોતમાં પૂરવા માટે બધાએ આપી જવું. એ પશુપાલકો ધીમે ધીમે બધા ઘી લાવતા ગયા, બધા પછી માનતા બાધા રાખતા ગયા કે ભગવાન અમારા આટલું અમારું કાર્ય છે, કોઈને ફોરેન જવાનું હોય, કોઈને કોઈ લાંબી બીમારી હોય, કોઈના લગ્ન ન થતા હોય, કોઈના સંતાનને લગતી પ્રોબ્લેમ હોય, સંસારને લગતી કોઈ બી સમસ્યા હોય, ભગવાનને તમે કહો કે ભગવાન અમારું આટલું આ કાર્ય પરિપૂર્ણ થઈ જશે તો જેટલી અમારી યથાશક્તિ રહેશે એટલું અમે ઘી ચડાવી જઈશું. કોઈ સો ગ્રામ લાવે, બસો ગ્રામ લાવે, એક કિલો, બે કિલો, પાંચ કિલો, પચાસ કિલો, સો કિલો, બસો કિલો, એટલી પણ લોકો જેવી જેની યથાશક્તિ એવી પણ બાધા રાખે. એ ઘીનો ઉપયોગ અહીંયા.
મહાદેવ આ વર્ષો જૂનું મંદિર છે. સંવત ચૌદસો પિસ્તાલીસથી આ અખંડ જ્યોતની સ્થાપના થઈ અને અખંડ જ્યોતની સ્થાપના પછી આજ સુધી નિરંતર એ અખંડ જ્યોત પણ ચાલે છે અને ઘીનો ભંડાર પણ અખંડ છે. અહીંયા આગળ જે કોઈ વ્યક્તિ આવે એની સૌની મનોકામના પૂર્ણ થાય. જ્યાં મહાદેવનું નામ છે કામનાથ, જે કામને પૂર્ણ કરવાવાળા, આપણા દરેક કાર્યોને પૂર્ણ કરવાવાળા કામનાનાથ એટલે કામનાથ મહાદેવ છે. આ સંવત ચૌદસો પિસ્તાલીસ અખંડ જ્યોત થઈ. પુનાજ ગામેથી દાદા ત્યાં આગળ જે ભક્તને આપણે એમ જેમ આગળ જોયું કે અહીંયા આગળ જયસંગભાઈ પટેલ કરીને હરિભક્ત, એમને ભગવાને નિત્ય અહીંયા આગળ કહેવાય કે મંદિર કોઈ નહીં રડુમાં, એ વખતે કોઈ રડુમાં મંદિર નહીં, બાજુમાં પુનાજ ગામ, દરરોજ જવાનું, ત્યાં દર્શન કરી પાછા આવવું. એકવાર થયું ખૂબ પાણી આવ્યું, પૂર આવ્યું, એમનાથી ત્યાં પહોંચાયું નહીં, જવાયું નહીં, એટલે એમને મનમાં શ્રદ્ધા કરી જો દાદાના દર્શન ના થાય તો અનાજ પાણી કંઈ લઈશ નહીં, એવો મનમાં સંકલ્પ અને ભક્તિ ભાવથી એમણે આ સંકલ્પને પાળ્યો. એક બે ત્રણ એવી રીતે સાત દિવસના ઉપવાસ થયા અને દાદા એમની પ્રસન્ન થયા ભક્તિથી.
હે ભક્તાનામ પ્રિયમે નમઃ. તો ભગવાનની ભક્તિ એટલી સુંદર કરી કે એમને ભગવાને રાત્રે સ્વપ્નમાં આવ્યા. સ્વપ્નની અંદર આવીને કરાયું ત્યાંથી દીવો લઈ અને તું અહીં રડુમાં લાવ તો હું રડુમાં આવીને બિરાજમાન થઈ જઈશ. હે અને કીધું કે શ્રદ્ધાવાન લભતે ફલમ, શ્રદ્ધાવાન વ્યક્તિ ફળની પ્રાપ્તિ કરે છે. દાદા સ્વપ્નમાં જણાવ્યું, સવારે વહેલા ઊભા થયા, નદીના પાણી ઉતરી ગયા, વાતે ગાતે ઢોલ નગારા લઈ ગયા અને ત્યાં આગળથી દાદાનો દીવો પ્રગટાઈ અને વાતે ગાતે દાદાને યાદ કરી અને અહીંયા આગળ લાવીને સ્થાપના કરી. હાલમાં આપણે જે દર્શન કરીએ છીએ એ જ સ્થાને અખંડ જ્યોતની સ્થાપના કરી અને ત્યારથી લઈ આજ દિન સુધી દીવો અખંડ છે ને એ જ સ્થાને છે. પછી થયું કે દીવાને ચાલુ કરવા માટે કંઈ પૂરવું પડે તો ઘીની જરૂર પડે, તો જે કોઈ ગાય ગામની અંદર પહેલાં પશુધન ખૂબ, જે ગાય કે ભેંસ શુદ્ધ વાય અને એનું શુદ્ધ જે ઘી નીકળે એ દીવામાં પૂરતા ગયા અને જેણે જેણે ઘી આપતા ગયા અને એ રીતે એની મનોકામના ધીરે ધીરે પૂરી થતી થઈ. એટલે ત્યારથી આ નિયમ એવો થયો કે જે દાદાના દીવાની અંદર ઘી પૂરે એની સૌની મનની મનોકામના પૂર્ણ થાય અને એ પરંપરા આજ દિન સુધી ચાલુ છે. અહીંયા આગળ આ ગામની અંદર ને મહાદેવજીના આંગણે લોકો દેશમાંથી ને વિદેશમાંથી આવે છે ને બધા જ રાજ્યો, કહેવાય કે ભારતના તમામ રાજ્યોના લોકો, યુપી, એમપી, મહારાષ્ટ્ર, ગુજરાત, દરેક લોકો, દરેકના લોકો અહીં આવી અને ભક્તો પોતાની બાધા માને છે ને તુરંત એની બાધા પૂર્ણ થાય છે. બાધામાં તો એટલી લોકો માને છે, કોઈને સંતાન ન થતું હોય સંતતિની બાધા માને છે. હમણાં જ એક ભાઈ આવ્યા હતા, સત્તર વર્ષે એને સંતાન દાદા.
વિશેષ રજૂઆતમાં હાલ બસ આટલું. મને રજા આપશો. નમસ્કાર.